આરતી, હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો સુરતના સીમાડા વિસ્તારમાં કેમિકલ ગોડાઉનમાં ભીષણ આગનો બનાવ સામે આવ્યો છે. સુરતની આ ઘટના, જેમાં સરથાણા કાપોદ્રા વિસ્તારની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તો આ સાથે જ આગનો આ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પાંચ કામદારોને ફાયર વિભાગની ટીમ બચાવી લીધા હતા અને ઘટના સ્થળે ફાયર ફાઇટરની ટીમ પહોંચી હતી, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે તેવું સૂત્રો તરફથી માહિતી પ્રાપ્ત થઈ છે. ઘટના અંગે વાત કરીએ કે સુરતમાં ભીષણ આગની આ ઘટના સામે આવી છે. સીમાડા વિસ્તારમાં કેમિકલ ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી, તે દરમિયાન ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સુરતથી સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની વાત કરીએ કે ભીષણ આગની કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, શું વધુ અપડેટ?
બિલકુલ, સીમાડા નાકા ખાતે આગનો બનાવ જે છે તે હાલ સામે આવ્યો છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે હાલ અત્યારે ફાયર વિભાગનો કાફલો જે છે તે હાલ પહોંચી ચૂક્યો છે અને આગ પર સંપૂર્ણપણે કાબુ તો લઈ લેવામાં આવ્યો છે, પરંતુ ત્રીજા માળે ડોમ બનાવવામાં આવ્યો હતો અને પતરાના શેડની અંદર આગનો બનાવ સામે આવ્યો હતો. આગ લાગતાની સાથે જ પાંચ જેટલા લોકો દાઝી ગયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. એકસો આઠ એમ્બ્યુલન્સ પણ અત્યારે ખડે પગે અહીં તૈનાત કરવામાં આવી રહી છે અને કેટલાક પાંચ લોકો દાઝ્યા હોવાનો પણ હાલ અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ હાલ ફાયર વિભાગની ટીમ તમામ લોકોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે પણ એક લોકો ફસાયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે, પરંતુ બે લોકોને રિક્ષામાં લઈ જવામાં આવ્યા હતા અને ત્રણ લોકોને અત્યારે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. અધિકારી ઉપસ્થિત. સાહેબ, કઈ રીતનો કોલ લાગ્યો?
અત્યારે કામગીરી ચાલુ છે અને બધું અત્યારે નોર્મલ કન્ડિશનમાં છે. રેસ્ક્યુ સર્ચિંગ બધું ચાલુ છે.
કેટલા લોકોને ઈજા છે?
એ તપાસ કરતા જાણવા મળશે.
બિલકુલ, અત્યારે ફાયર વિભાગની ટીમ સતત કામગીરી કરી રહી છે. અત્યારે જોઈ શકાય છે એક પછી એક કર્મચારીઓ ઓક્સિજન લઈને અત્યારે ઉપર પહોંચી રહ્યા છે. આ પતરાનો શેડ જે છે તે બનાવવામાં આવ્યો હતો અને તેની અંદર કેટલાક લોકો કામ કરી રહ્યા હતા અને આગનો બનાવ બનતાની સાથે જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. સ્થાનિક લોકો પણ હાલ અત્યારે ઉપસ્થિત, વિપક્ષ લોકો પણ હાલ પહોંચી ચૂક્યા છે અને આપણે એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. હાલબેન, કઈ રીતની ઘટના બની છે, શું કહેશો, કેટલા લોકો દાઝ્યા છે?
લોકોને.
બિલકુલ, અત્યારે વિપક્ષ નેતા પણ અહીં પહોંચી ચૂક્યો છે. તમામ ટીમો અત્યારે અહીં પહોંચી ચૂક્યો છે. હાલ તમામ લોકો ગંભીર હાલતમાં હોવાનું જાણવા મળી રહ્યું છે. જોઈ શકાય છે અત્યારે ફાયર વિભાગ દ્વારા સીડી લગાવી દેવામાં આવી છે અને તમામ લોકોને હાલ અત્યારે બહાર કાઢવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે ફાયર વિભાગની ટીમ દ્વારા તમામ પ્રકારની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. આગ લાગતાની સાથે જ અફરાતફરીનો માહોલ અહીં જોવા મળ્યો હતો.
કેમિકલ ગોડાઉનની અંદર આગ લાગી હોવાનું હાલ માહિતી સામે આવી રહી છે અને અત્યારે જોઈ શકાય છે તમામ અત્યારે જે ફાયરના જવાનો જે છે તે હાલ તમામ ઓક્સિજન બાટલો સહિત તમામ વસ્તુ લઈને અત્યારે ઉપર જઈ રહ્યા છે અને તમામ લોકોને રેસ્ક્યુની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ થોડીક જ ક્ષણોની અંદર અત્યારે એક વ્યક્તિ જે ઉપર ફસાયો છે તેને પણ બહાર કાઢવામાં આવશે એવી માહિતી સામે આવી રહી છે. જી
બિલકુલ સાહિસ, કેમિકલનું ગોડાઉન છે, ફાયર સેફ્ટીના સાધનો લઈને પણ અનેક પ્રશ્નો થાય છે, ત્યાં ઘણા લોકો ઉપસ્થિત છે. તમને પૂછવાનો પ્રયત્ન કરજો કે આખરે આ કંપની કેટલા સમયથી ચાલી રહી છે અને શું ઘટના છે, કયા કારણોસર આગ લાગી તે તો આપણે જોઈ શકી રહ્યા છે. કેટલા લોકો ઘાયલ છે, કેટલા લોકોના મોતનો આંકડો સામે હજી આવી શકે છે?
બિલકુલ, સૂત્રો થકી એક માહિતી મળી રહી છે કે પાંચ જેટલા લોકો ગંભીર રીતે દાઝ્યા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પરંતુ આ નીચે રેસિડેન્ટ ઘર આવેલું છે અને ઉપર જે ગોડાઉન જે છે તે આવ્યું હતું, પતરાની શેડ બનાવવામાં આવ્યો હતો અને તેની અંદર આગનો બનાવ સામે આવ્યો છે. ફાયરના સાધનો હતા કે કેમ તે તો એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. આગ સંપૂર્ણપણે કાબુમાં લીધા બાદ ફાયર વિભાગની ટીમ ચકાસણી કરશે અને તમામ જે પૂછપરછ જે છે તે કરવામાં આવશે. આપણી જોડે અહીંના લોકો પણ ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. શું કહેશો, કઈ રીતના આગનો બનાવ બન્યો છે? બિલકુલ, અત્યારે લોકો કઈ પણ વસ્તુ કહેવા માટે જણાવી નથી રહ્યા, કારણ કે જે રીતના લોકો અહીં રહેતા નથી. પરંતુ હાલ અત્યારે આજુબાજુના સોસાયટીઓમાં અફરાતફરીનો માહોલ જે છે તે જોવા મળ્યો હતો. ચોક્કસપણે હાલ ફાયર સેફ્ટી હતી કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ હાલ ફાયર વિભાગની ટીમ દ્વારા સીડી મંગાવવામાં આવી છે અને તમામ ચકાસણી જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ રેસિડેન્ટ જે નીચે ઘરો રહેતા હોય અને ઉપર આ રીતના પતરાનો શેડ બનાવવો કેટલી ગંભીર બાબત તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી
સાહિસ, બચાવ કામગીરી ચાલુ છે, હજુ કેટલા લોકો ત્યાં ફસાયેલા હોવાનું સામે આવ્યું છે? શું કોઈ અપડેટ પ્રાપ્ત થઈ છે કે નહીં?
અત્યારે એક વ્યક્તિ ઉપર ફસાયા હોવાનું હાલ માહિતી સામે આવી રહી છે અને તેના જ કારણે સ્ટેન્ડ બાય અત્યારે એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવી છે. પાંચ જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. આપણે એક અહીંના સ્થાનિક લોકો જોડે વાત કરવામાં આવી હતી ત્યારે તેમણે જણાવ્યું હતું કે બે લોકોને રિક્ષામાં લઈ જવામાં આવ્યા હતા અને પાંચ ત્રણ લોકોને સિવિલ અને સ્મીમેર હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. પરંતુ તમામની હાલત ગંભીર હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ફાયર વિભાગની ટીમ સતત કામગીરી કરી રહી છે અને એક પછી એક લોકોને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ આગ લાગવાનું કારણ તો હજી સુધી જાણી શકાયું નથી. પરંતુ આગ ખૂબ જ ગંભીર હતી, પતરાના શેડમાં લાગી હતી અને અત્યારે ફાયર વિભાગની ટીમ બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. જી.
સાહિસ, અમારી સાથે જોડાવા બદલ માહિતી.